નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે અમે તમને જણાવીશું કે ચાલતા ફરતા, સૂતા જાગતા ૐ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી જીવનમાં શું થાય છે. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂઆત કરીએ. સ્કંદ પુરાણ મુજબ ૐ નમઃ શિવાય એ મહામંત્ર છે, જે મોક્ષ આપનારો, પાપોનો નાશ કરનારો અને સાધકને લૌકિક તેમજ પરલૌકિક સુખ આપનારો માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે ભક્ત આ મંત્રનો જાપ કરે છે તેના કે ભગવાન શિવ ખૂબ જલ્દી પ્રસન્ન થાય છે. આજે હું તમને જણાવીશ કે જો તમે દરેક સમયે ચાલતા ફરતા, ખાતા પીતા, ઉઠતા બેસતા કે સૂતા જાગતા ૐ નમઃ શિવાય મંત્રનો જાપ કરો છો તો તેની તમારા જીવન પર શું અસર થાય છે. આ મંત્રના નિયમિત જાપથી તમને કઈ શક્તિ અને સિદ્ધિ મળે છે? ભગવાન શિવની કૃપાથી તમારા કયા કયા કાર્યો સફળ થાય છે? ૐ નમઃ શિવાય એ તમામ શિવભક્તોનો મંત્ર છે. આવું ક્યારેય જોવામાં નથી આવ્યું કે આ મંત્રથી કોઈનું અહિત થયું હોય. તમે આ મંત્ર કોઈપણ રીતે, કોઈપણ સમયે, સવારે, રાત્રે, દિવસે કે રાહુકાળમાં પણ જાપ કરી શકો છો. આ મંત્ર હંમેશા તમારા માટે કલ્યાણકારી રહેશે. આ મંત્ર કોઈપણ અવસ્થામાં જાપ કરવા માટે મુક્ત છે. પછી તમે શુદ્ધ હો કે અશુદ્ધ, બેડ પર બેઠા હો, સૂતા હો કે સૂઈ રહ્યા હો, કોઈપણ સ્થિતિમાં આ મંત્રનો જાપ કરવાથી ભગવાન શિવની કૃપા અને આશીર્વાદ મળે છે. આ મંત્રનો જાપ માનસિક રૂપે કે વાચિક રૂપે કોઈપણ અવસ્થામાં કરવામાં આવે તો તે તમને કલ્યાણ અને સિદ્ધિ તરફ લઈ જાય છે. ૐ નમઃ શિવાય ભગવાન શિવનો પરમ પવિત્ર મંત્ર છે. મંત્ર એ દેવતાઓનું શાબ્દિક સ્વરૂપ છે. જેમ આપણે મંદિરોમાં દેવી દેવતાઓની મૂર્તિઓ જોઈએ છીએ, તેમ મંત્રનો જાપ કરવાથી તે સિદ્ધ થાય છે અને એવું માનવામાં આવે છે કે આ રીતે દેવી દેવતાઓની પણ સિદ્ધિ મળે છે.
આ મંત્ર બ્રહ્માંડમાં સૌથી શક્તિશાળી શબ્દ છે. શબ્દ એ જ બ્રહ્માની અવધારણાથી આ મંત્ર અત્યંત મહત્વપૂર્ણ છે. આનાથી વ્યક્તિ બ્રહ્મજ્ઞાની બની શકે છે. દરેક શબ્દની પોતાની એક અનોખી શક્તિ હોય છે અને દરેક શબ્દ પોતે જ એક બ્રહ્મા છે. ૐ નમઃ શિવાય એ પંચાક્ષરી મંત્ર છે, એટલે કે 5 અક્ષરોથી બનેલો છે. જ્યારે તેમાં ઓમ જોડવામાં આવે છે તો તે અત્યંત શક્તિશાળી મંત્ર બની જાય છે. આ મંત્રનો જાપ કરવાથી તમારું જીવન કલ્યાણકારી બને છે. હવે હું તમને જણાવું છું કે આ મંત્રનો જાપ કેવી રીતે કરવો જોઈએ, જેથી દરેક પળે તમારું કલ્યાણ થાય. સૌપ્રથમ સવારે ઉઠીને સ્નાન કરો અને શુદ્ધ વસ્ત્રો પહેરો. ત્યારબાદ તમારા પૂજા સ્થાન પર જાઓ. ત્યાં ધૂપ, દીવો અને દેશી ઘીનો દીપક પ્રગટાવો.
પછી રુદ્રાક્ષની માળા લઈને ૐ નમઃ શિવાય મંત્રનો જાપ શરૂ કરો. રોજ 11 માળાનો જાપ કરવો ઉત્તમ છે, પરંતુ જો આ શક્ય ન હોય તો 5, 7 કે 3 માળા જાપ કરો. જો આટલી માળા પણ ન કરી શકો તો ઓછામાં ઓછી એક માળા, એટલે કે 108 વખત આ મંત્રનો જાપ અવશ્ય કરો. આ મંત્રના નિયમિત જાપથી તમારી કુંડળીની શક્તિ જાગૃત થાય છે અને કુંડળીમાં રહેલા ખરાબ ગ્રહો પણ અનુકૂળ સ્થિતિમાં આવીને તમારું કલ્યાણ કરવા લાગે છે. આ મંત્રની કૃપાથી તમામ દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે, કારણ કે ભગવાન શિવનો આશીર્વાદ જેની સાથે હોય તેને કોઈ અન્ય દેવી દેવતા નુકસાન નથી પહોંચાડી શકતા, બલકે બધાની કૃપા તેના પર વરસે છે. જો તમે આ રીતે જાપ ન કરી શકો તો ચાલતા ફરતા, ખાતા પીતા દરેક પળે ૐ નમઃ શિવાય મંત્રનું સ્મરણ કરતા રહો. આ રીતે પણ તમે આ મંત્રની ઊર્જા મેળવી શકો છો. ભગવાન શિવનો આશીર્વાદ અને તેમની કૃપા તમારા બધા કાર્યોને સફળ બનાવે છે. આ મંત્રના જાપથી તમારા શરીરમાં ઉર્જાનો સંચાર થાય છે, તમારું ઓરા શુદ્ધ અને પવિત્ર બને છે અને તેમાં સકારાત્મકતાનો સંચાર થાય છે. જેટલી વધુ સકારાત્મકતા વધશે તેટલી તમારી ઊર્જા અને આત્મવિશ્વાસ વધતો જશે. આ રીતે તમે જે કાર્યમાં હાથ નાખશો તે કાર્ય અવશ્ય સફળ થશે.
મિત્રો, આપણને જે પણ પાપ કે પુણ્ય મળે છે તે આપણા કર્મોને કારણે થાય છે. આપણા ખોટા વિચારો અને નકારાત્મક ભાવનાઓ જ આપણને ખોટા કર્મો કરવા પ્રેરે છે. જ્યારે આપણે દરેક પળે ૐ નમઃ શિવાય મંત્રનો જાપ કરીએ છીએ તો આપણું મન અને મગજ સકારાત્મકતાથી ભરાઈ જાય છે. મંત્રની ઊર્જાથી આપણું મન શુદ્ધ અને શાંત રહે છે, જેનાથી નકારાત્મક વિચારો ઉત્પન્ન થતા નથી. જ્યારે આપણા મનમાં નકારાત્મકતા નથી હોતી તો આપણે ખોટા કર્મોથી પણ દૂર રહીએ છીએ. આ સકારાત્મકતાને કારણે આપણામાં એવી ભાવના પ્રબળ બને છે કે આપણે ભગવાનની ભક્તિ કરવી, આપણી જવાબદારીઓ નિભાવવી, આપણા પરિવારની રક્ષા કરવી અને પરમાત્મા પ્રત્યે શ્રદ્ધાવાન રહેવું. આ બધું ત્યારે જ શક્ય છે જ્યારે આપણે દરેક પળે મનમાં કે વાચિક રૂપે ૐ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહીએ. આ મંત્રનું સતત સ્મરણ આપણા મન અને મગજમાં એક સકારાત્મક ઊર્જા અને સ્પંદન ઉત્પન્ન કરે છે, જે આપણા વિચારોને સકારાત્મક દિશામાં લઈ જાય છે. જે લોકો ગુસ્સેવર હોય, ઝઘડા કરતા હોય કે આત્મઘાતી વિચારોથી ઘેરાયેલા હોય, જો તેઓ દરેક પળે ૐ નમઃ શિવાય મંત્રનો મનમાં જાપ કરે તો તેમનામાં પણ સકારાત્મકતાનો સંચાર થાય છે. જ્યારે આપણે દરેક ક્ષણે આ મંત્રનો જાપ કરીએ છીએ તો તે આપણા મનને નકારાત્મક વિચારોથી સુરક્ષિત રાખે છે. મંત્રની શક્તિ આપણા મગજને એવી રીતે નિયંત્રિત કરે છે કે નકારાત્મકતા આપણામાં પ્રવેશ નથી કરી શકતી અને એક સકારાત્મક ઊર્જા આપણને બ્રહ્માંડ સાથે જોડી દે છે, જેનાથી આપણા જીવનમાં શાંતિ, પ્રેમ અને સંતુલનનો સંચાર થાય છે.
મંત્ર આપણને આપણા ઈષ્ટદેવ સાથે જોડી દે છે. જ્યારે આપણું મન અને મગજ આપણા ઈષ્ટદેવ સાથે જોડાઈ જાય, ત્યારે આપણા પર એક સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે, જેનાથી આપણને હંમેશા સારા વિચારો આવે છે. આપણે સારા કાર્યો તરફ પ્રેરાઈએ છીએ અને આપણી વિચારસરણી પણ સકારાત્મક રહે છે. જ્યારે આપણે ભગવાન સાથે જોડાયેલા રહીએ છીએ, ત્યારે ભગવાન આપણામાં એવા વિચારો ઉત્પન્ન કરે છે જે આપણને સફળતા તરફ લઈ જાય છે.
જો આપણી સામે કોઈ પડકાર કે મુશ્કેલી આવવાની હોય તો ભગવાનની કૃપાથી આપણને અગાઉથી જ તેનો ખ્યાલ આવી જાય છે કે આપણે તેમાંથી કેવી રીતે બહાર નીકળવું. મંત્રની શક્તિ એટલી અદ્ભુત હોય છે કે તે આપણામાં પૂર્વ જ્ઞાનની ક્ષમતા વિકસાવે છે. સતત મંત્રનો જાપ કરવાથી આ ઊર્જા એટલી ગાઢ અને બળવાન બને છે કે આપણી છુપાયેલી શક્તિઓ જાગૃત થવા લાગે છે. દિવ્ય શક્તિના કારણે આપણને કોઈ પણ સારી કે ખરાબ ઘટનાનો સંકેત અગાઉથી મળવા લાગે છે અને ભગવાનની કૃપા આપણી સાથે હોય છે, જેથી કોઈ આપણું અહિત નથી કરી શકતું. ૐ નમઃ શિવાય મંત્રની ઊર્જા અને મંત્રના દેવતા હંમેશા આપણી રક્ષામાં ઊભા રહે છે. તમે આ મંત્રનો જાપ ચાલતા ફરતા, બેડ પર સૂતા કે સૂતી વખતે પણ કરી શકો છો. આનાથી માત્ર તમારું કલ્યાણ જ થશે. તો મિત્રો, જો આ વિડિયો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખો. મળીશું એક નવા વિડિયો સાથે. જો તમને કોઈ ખાસ વિષય પર વિડિયો જોઈતો હોય તો કોમેન્ટમાં તમારો વિષય અવશ્ય લખો. હર હર મહાદેવ.